મારા પપ્પા પાણી પીવા જાય છે, ઠંડુ ઠંડુ પાણી પીવા જાય છે.
રાસ મસ્તીનો આવડે, ડિસ્કો મસ્તીનો આવડે. જય શ્રી રામ મિત્રો, બધા કેમ છે? બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં હશો. તો આપણે તો દેવાંશી બેનના રમવા લાવ્યા છે મહાદેવના મંદિરે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તમને હાલો તમને મહાદેવનું દર્શન કરાવું. જ્યાં ભોળાનાથનું મંદિર મસ્ત મજાનું છે. વલભીપુરની અંદર મોટા મોટું આ મહાદેવનું મંદિર છે, જે બુદ્ધેશ્વર મહાદેવ કહેવાય. તો તમને હાલો મંદિરની અંદર જઈને તમને દર્શન કરાવું. આ છે અમારા વલભીપુરનું મસ્ત મજાનું મંદિર, જે વલભીપુરની અંદર મોટા મોટું મંદિર છે. મિત્રો, તો આપણે મહાદેવના મંદિરની અંદર આવી ગયા છે દર્શન કરવા. હાલો તમને દર્શન કરાવી લઉં. તો હાલો આપણે અંદર જઈને દર્શન કરીએ છીએ. આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. મોટું જબર હેવી મંદિર છે. આ છે મહાદેવનો નંદી, જે આપણે પોઠિયો જેવી. જય બુદ્ધેશ્વર મહાદેવ. અમારા વલભીપુરની અંદર આ બુદ્ધેશ્વર મહાદેવનું મોટા મોટું મંદિર છે. તમે દર્શન કરી લો. છે ને મસ્ત મજાનું મંદિર. તો તમે પણ આવો, મજા આવે એવું છે. દર્શન તો મિત્રો કરી લીધા છે. હાલો તમને મંદિરનું આખું મંદિર તમને દેખાડું, કેવું મસ્ત મજાનું છે. આ ગણપતિ દાદાનું મંદિર છે, મંદિરની અંદર જ છે. તો તમે ગણપતિ દાદાના પણ દર્શન કરી લો. અમે તો તમને ફરતા ફરતા પ્રદક્ષિણાના દર્શન કરાવું, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. હાલો તો દર્શન કરાવું.
કારણ કે અહીંયા શ્રાવણ મહિનાના સોમવારે સુંદર મજાનો આપણે બહુ મસ્ત મેળો હોય અને આપણે અહીંયા છે ને જે તાંડવ કરે ત્યાં દર સોમવારે, શ્રાવણ મહિનાના દર સોમવારે અહીં તાંડવ પણ કરે. તમને તાંડવ જોવાની બહુ મજા આવે ને અહીંયા એટલી ભીડ થાય કે વાત પૂછો નહીં. તમે દર્શન કરવા જરૂર આવો. વલભીપુર બુદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને આખા મંદિરનું દર્શન કરાવું છું.
પપ્પા, એવું છે.
નાથી આપણે માથે આમ ચરણામાં ઓલું હોય ને દૂધ ને એવું માથે ચડાવવાનું હોય. હાલાન કરવી હોય ઊનું લાગતું હોય તો કે મજા આવશે ને બટા તને એમ. આમાં દેવાંશી બેન જો ભાગવા મળ્યા છે હવે. તો કેવું મંદિર છે, કેવું તમને મજા આવી કોમેન્ટમાં જરૂર લખજો. આપણે પ્રદક્ષિણા તો ફરી લીધી છે, હવે દર્શન કરી લેવી છે. જય બુદ્ધેશ્વર મહાદેવ. હાલો દીધું યં કર જવાનું. અમારા દેવાંશી બેના દર્શન કરી લીધા છે. આ છે હનુમાન દાદાનું મંદિર, પવન પુત્ર હનુમાન દાદા. તમે પણ દર્શન કરી લો. જે મંદિરની હેઠે પણ હનુમાન દાદાનું મંદિર છે, તમે દર્શન કરી લેજો. દેવાંશી બેને દર્શન કરી લીધા છે. આપણે ફરી ફરી પાછા પ્રદક્ષિણા ફરીને આવ્યા છે ને પાછા આપણે અહીં દર્શન કરી લેવાના છે. દીધું કરી લેતા એમ દર્શન. હા, આમાં દેવાંશી બેને પણ જો રીતના દર્શન કરે છે. બસ માથે ચડાવી દેવાનું હોય હવે આમ. જય શ્રી રામ કહી દે. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, અમારી ચેનલ ઉપર નવા છો તો લાઈક કરજો, શેર કરજો ઓર સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં પ્લીઝ. તો પરસેદી ખાય છે શેષની અમારા દેવાંશી બેન. અમે તો દર્શન તો તમે કરી લીધા. આવા નવા નવા વીડિયો સાથે અમે આવતા રહીશું. પ્લીઝ અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં કન્ટિન્યુ જે બનાવી રહેજો.
પપ્પા, હું લાગશે હો.
હાલો હવે, હાલો દર્શન કરી અમે બહાર નીકળ્યું છે. વીડિયો મારી ગયો.
આ શ્રાવણ મહિનાની અંદર જે સોમવાર આવે, શ્રાવણીય સોમવાર, તારે બહુ ભીડ હોય, તારે મેળો હોય, બહુ મજા આવે તમને દર્શન કરવાની. રાતે અને રાત્રે પાછું તાંડવ હોય, તાંડવ જોવાની બહુ મજા આવે. ચાલો મિત્રો, અમારે દેવાંશી બેન તો તરસ લાગી ગઈ છે, તો આપણે પાણી વાણી પી લેવી ને વિડીયોમાં બનાવી રહીજો. પાણી પીવું છે ને બેટા? આમ જો મસ્ત મજાનું ઠંડુ પાણી છે. કેવું પાણી છે?
ઠંડુ ઠંડુ.
ઠંડુ ઠંડુ પાણી છે.
પણ ઉતરતોય નથી.
આપણે પાણી બાણી પી લીધું હતું મિત્રો. અને અમારા પાછળ છે એ છે ને બગીચો છે, તમને બગીચો પણ દેખાડું. આ બગીચો છે, પણ આ ફરતા ફરતા આપણે જે વાયરનું તાર ફેન્સિંગ કરેલું છે. આઈન કરે બગીચો છે, પછી ઓલી સાઈડે છે બગીચો છે, તે ફૂલ ઝાડનો.
પપ્પા, લીલા દેખાડો.
ને આ લાલ લાલ જો વડલામાં ઓલા જે કે પેપા કે એ પેપા એવા છે. તો છે ને મસ્ત મજાનું મંદિર બુદ્ધેશ્વર મહાદેવનું. તો આ મંદિર છે ને રોડની કાંઠે જ આવેલું છે વલભીપુરની અંદર. જે વલભીપુરમાં તમે કરો એટલે પહેલું રોડની કાંઠે તે બુદ્ધેશ્વર મંદિર આવેલું છે. તો અવશ્ય દર્શન કરવા આવો, બહુ મસ્ત મજાનું મંદિર છે. ને મંદિરનો મેન ગેટ છે ને રોડની કાંઠે જ આવેલું છે ને રોડની ટચો ટચ આવો એટલે આપણે રોડથી આપણે સીધું બુદ્ધેશ્વર મહાદેવ મંદિર. આ સામું દેખાય આપણે મેન ગેટ છે અને એક આંકોની તરફ ગેટ છે, એ આમ ફરી ફરીને હોય એવું છે. આમાં દેવાંશી બેન તો એને મજા આવે છે રમવાની. મજા આવે છે ને રમવાની? હે, આ ગેટ તો જોઈ લીધો, પણ હવે ચબૂતરો જોઈ લો. આ ચબૂતરો છે અને હેઠે પાણીનું પરબ છે અને ઉપર જે ચબૂતરો છે કબૂતરા માટે રહેવા માટે.
મોટી હેવી વિશાળ જગ્યામાં મંદિર છે. હાલો, હું પાણી પી આવું છું, બરોબર?
મારા પપ્પા પાણી પીવા જાય છે. ઠંડુ ઠંડુ પાણી પીવા જાય છે. તમારે પીવું હોય તો હાલો. બહુ તાજું પાણી છે. મારા પપ્પા પાણી પી વહી ગયા છે.
હા, દેવાંશીબેને તો ફૂલ રમવાની મજા આવી ગઈ છે. હવે ઘેર જવાનું નામે નથી લેતી. અરે વાહ, અમારા દેવાંશીબેનનો જો રાસ જો સરસ હોય તો પાછો કોમેન્ટ કરજો.
જય શ્રી રામ.
અમારા દેવાંશીબેનનો રાસ તમને ગમે તો જરૂર કોમેન્ટમાં લખજો. એટલે ચપ્પલ નીકળી ગયો, રાસ લેતા લેતા ચપ્પલ નીકળી ગયું છે. રાસ મસ્તીનો આવડે, ડિસ્કો મસ્તીનો આવડે. તો કેવોક લાગ્યો રાસ અમારા દેવાંશીબેનનો, તો જરૂર કોમેન્ટમાં લખજો ભાઈ. ને અમારી ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. કેવો લેસન સરસ રાસ, કેવોક લાગ્યો અમારા દેવાંશી બેનનો રાસ? એને તો રાસ લેવો હોય એટલે નો ડીજેની જરૂર પડે, નો ગીતની જરૂર પડે, બસ એને મજા આવે એટલે રાસ લેવા મળે. એમને જોવાની મજા આવે એ રાસ લેતી હોય ને ડિસ્કો કરતી હોય એ. તો તમને કેવો રાસ લાગ્યો?
ગાઈ નાખ એક ગીત ગાઈ નાખ.
જરૂર. એક ગીત ગાઈને મસ્તીનું. અમારે દેવા બાને નહીં, તને આવડે છે.
બાને આવડે. ના ના.
એ આવડે, મને ખબર છે.
ના.
અમારે દેવાંશી બેન મસ્ત ગીત આવડે છે હો.
ટેમ્પો.
ટેમ્પો ભલે નહીં જો, તું ગીત ગાને. આ બધા તો ગીતની વાટે છે, સાંભળવા વાટે. લેતો ગીત ગાતો, એ ગીત ગા, એક ગીત ગાઈ નાખ.
વીડિયો પૂરો કરીએ છીએ.
હા,
બાય બાય. હવે અમે ઘરે જઈએ છીએ.
આમ.
જય શ્રી રામ. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.